Gandhidham ગુરુકુળ વિસ્તારમાં રતન તેજ ગણેશધામ તથા વિશ્વનાથ મહાદેવ મંદિરના પરિસરમાં રામ દરબાર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે ગણપતિ પૂજન, શોભાયાત્રા, પ્રાણ પ્રતિષ્ઠા, કળશ સ્થાપના, ધ્વજારોહણ, મહાઆરતી, મહાપ્રસાદ સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મુખ્ય મહેમાન તરીકે Gandhidham ધારાસભ્ય માલતી મહેશ્વરી ઉપસ્થિત રહ્યા હતા.
જય જય સિયારામ. આજે તારીખ 22/2/2025, બુધવાર, અષ્ટમીના દિવસે ગુરુકુલ વિસ્તારમાં DC 2 ગુરુકુલ સ્વામિનારાયણ ગુરુકુલને પાસે શ્રી રતનતેજ ગણેશધામ વિશ્વનાથ મહાદેવ મંદિર આ જગ્યાની પ્રાંગણમાં આજે આ ભગવાન શ્રી રામ દરબાર એની પ્રાણ પ્રતિષ્ઠા એનું આજે મુહૂર્ત થયેલ છે. તો આ ભાગીરથ કાર્યમાં અઢારો વર્ણ સનાતન ધર્મની આજે ભગવાન શ્રી રામની આ ધજા આ ફરકેલ છે અને આ કાર્યક્રમમાં આજે સવારથી 7 વાગ્યેથી આજે હજારો સંખ્યામાં અઢારો વર્ણ માનવ મેદની આ મંદિરમાં આજે આવેલ અને આ યજ્ઞમાં ભાગ લેલ અને એમાં આહુતિ આપેલ. આ સમયમાં અમે પૂજારી માતંગ ચંદુદાદા હરિદાદા ભાગવંત તેમજ ઉપપૂજાપતિ શ્રી હરિદાદા માલસીદાદા ભાગવંત, હરિદાદા માલસી ભાગવંત એ મેઇન પૂજારી અને આ રતન તેજ ગણેશધામની જગ્યામાં સ્થાપક પૂજારી એની મહેનત એની યથાશક્તિથી આ જે ધામની આ રચના થયેલ છે. એની મહેનજી પ્રેરણાથી આ ભગવાન શ્રી રામનું મંદિર આજે પરિપૂર્ણ થયેલ છે અને હજારો સંખ્યામાં જે માણસ આવેલ અને પ્રસાદી અત્યારે વિતરણ ચાલુ છે. અને આ જગ્યામાં સર્વ માનવ, સર્વ મેદની, સર્વ માનવ સનાતન ધર્મનું ભાગરૂપે આ મંદિરની ઉપસ્થિત થયેલ છે. તો સર્વ માનવ Gandhidham સંખ્યા તથા ઓલ કચ્છના સર્વ માનવ ભક્તોને, હિન્દુ સમાજને, આપણે સનાતની ધર્મને આ જગ્યામાં એક વખત દર્શન કરી ભગવાન શ્રી રામની મૂર્તિ તથા રામ દરબારનું આપ સર્વ માનવ જન્મ મેદની લાભ લ્યો અને ભગવાનના દર્શન કરો. આ પ્રસંગની ઉપસ્થિતમાં ધારાસભ્ય શ્રીમતી માલતીબેન કે મહેશ્વરી ઉપસ્થિત તથા સર્વ હિન્દુ સમાજને વિશ્વ હિન્દુ પરિષદના શ્રી હરેશભાઈ રામવાણી તથા રાષ્ટ્રીય સ્વયં સંઘના સર્વ વ્યક્તિ તન મન ને ધનથી સહયોગ કરે છે. આ જગ્યામાં માનવ મેરામણ ઉમટેલ છે. તો આપ સર્વને નમ્ર વિનંતી કે આ જગ્યામાં આવી ભગવાન શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દર્શન કરી. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. ગુરુકુળ સુભાષનગરની વચ્ચે હરિદ્વાર આશ્રમમાં એક ધર્મની આસ્થા એવા 7 મંદિરો છે. ગણેશદેવ, શીતલા માતા, હનુમાન, વિશ્વનાથ મહાદેવ, શનિદેવ, આજે શ્રી રામચંદ્ર પાછળથી આપણે માતંગ દેવનું મંદિર. આ 7 મંદિર એક ધર્મનું પ્રતીક છે. ધર્મ એ એકતાનું પ્રતીક છે. સૌ ભક્તો પોતે આવેલા, સહયોગ દીધો, સૌનો આપણે આભાર, કોટી કોટી બધા ધન્યવાદ. જય શ્રી
જય શ્રી રામ. આ સરસ મજાના પ્રાંગણમાં 5 મંદિર પહેલેથી હતા. આજે 22/1ના જ્યારે અયોધ્યામાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી શ્રીરામ મંદિરનું, તો આજે આપણે અહીં Gandhidham માં આ આંગણે આજે આપણે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી. આ મહંત સાહેબના ઘણા અથાગ પ્રયાસોથી આ સંભવ બન્યો છે. તો સર્વે ભાવિકોને અને તમામ ધર્મપ્રેમીઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર કે તેઓ અહીં પધાર્યા અને ખાસ કરીને મહંતશ્રીનો કે જેઓ આ અથાગ પ્રયત્નથી આ સંભવ બનાવ્યું. જય શ્રી રામ.
જય શ્રી રામ.